પાનોલીના ભરણથી દિણોદ ગામ વચ્ચે પશુઓ ભરેલી પીકઅપ ગાડી રોકી ચાલકને માર મારતા ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પાનોલીના ભરણથી દિણોદ ગામ વચ્ચે પશુઓ ભરેલ પીકઅપ ગાડીને ફોરવ્હીલ ગાડીથી ટક્કર મારી ગૌરક્ષકોએ પીકઅપ ચાલકને માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડીને ફરાર થઈ ગયા હતા. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામના મુલતાની ફળિયામાં રહેતા ગુલામ મોહમ્મદ હાજી મુલતાની ગત તારીખ 2જી જાન્યુઆરીના રોજ સવારે પોતાની ગાડી લઈ દિણોદ ગામ ખાતે ચાલતા કન્સ્ટ્રક્શનના કામ માટે આવી રહ્યા હતા. તે દરમિયાન દિણોદ ચોકડી પાસેના પેટ્રોલ પંપ નજીક બે માણસો મળ્યા હતા, જેઓએ જણાવ્યું હતું કે લાલ કલરની ઝેનોન પિકઅપ ગાડી ઝંખવાવથી આવેલી છે, જેમાં ગાયો ભરેલી છે અને ગૌરક્ષકો ચાલકને માર મારે છે જેવી વાત મળી હતી. જે બાદ ગુલામ મોહમ્મદ કાજી મુલતાની પોતાના કન્સ્ટ્રક્શન કામ માટે સાઇટ ઉપર જતા રહ્યા હતા. તે વેળાએ ઝંખવાવના અલ્તાફભાઈનો ફોન આવ્યો હતો અને તેઓએ અસલમ ગફૂર મુલતાનીની ગાડી પકડાયેલ છે અને તેને ધોરમાર માર્યો હોવાનું કહેતા ગુલામ મોહમ્મદ હાજી મુલતાની સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં અલ્તાફભાઈ અને વસીમભાઈ મળ્યા હતા, જે ત્રણેય ભણરથી દિલોદ ગામ વચ્ચે જતા લાલ કલરની ઝેનોન પિકઅપ ગાડી માર્ગની બાજુમાં અકસ્માતગ્રસ્ત મળી આવી હતી અને તેમાં ગાય તેમજ વાછરડા ભરેલ હોવાનું સામે આવ્યું હતું. જે સ્થળે અસલમ મુલતાની બેભાન હાલતમાં મળી આવ્યો હતો, જેને 108 સેવાની મદદ વડે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે ઇજાગ્રસ્ત અસલમભાઈની પૂછપરછ કરતા તેણે ભણરથી દિણોદ ગામ અજાણી ફોરવ્હીલ ગાડીમાં આવેલ નીરવ પટેલ, ભરત ભરવાડ અને નેહા પટેલ સહિત ચાર સમોએ પિકઅપને ટક્કર મારીને અકસ્માત સર્જી તેને ધારદાર હથિયાર અને લાકડીના સપાટા વડે માર માર્યો હોવાનું જણાવ્યું હતું. મારામારી અંગે પાનોલી પોલીસે 307 સહિતની કલમો હેઠળ ચારેય ગૌરક્ષકો સામે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. જ્યારે પરિવારજનોએ 15થી વધુ ગૌરક્ષકોએ ત્રણ ગાડીમાં આવી હુમલાની ઘટનાને અંજામ આપ્યો હોવાના પણ આક્ષેપ કર્યા હતા.
આજરોજ આ ગૌરક્ષક દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે અને 307, 323, 324 અને 114 મુજબની ફરિયાદ કરી છે. પણ પરિવાર સાથે મળતા અને વિક્ટીમ સાથે ચર્ચા કરતા વિક્ટીમે અન્ય લોકોના પણ નામ કીધા છે, પણ પોલીસે ઈરાદાપૂર્વક તપાસમાં બેદરકારી દાખવી છે અને અન્ય લોકોના જે આરોપીઓ છે તેમના નામ કર્યા નથી. અને ફરિયાદની હકીકતને એ જોતા પોલીસનો રવૈયો આરોપીની તરફેણમાં હોય તો સ્પષ્ટપણે જણાઈ આવે છે. અને કાયદાકીય રીતે જોવા જઈએ તો આવી રીતે આ ગૌરક્ષકોને કોઈને પણ પકડવાનો કે કોઈને એરેસ્ટ કરવાનો એવો કોઈ અધિકાર કાયદાએ આપ્યો નથી. અને કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિને આ લોકોએ વારંવાર દોડતા આવ્યા છે. અને આ નેહાબેન જે પટેલ છે એ અગાઉ પણ સોનગઢની અંદર એક આદિવાસી યુવકને આવી રીતે બેરહમીપૂર્વક માર મારેલો હતો અને તેના વિરુદ્ધમાં 307 અને એટ્રોસિટીનો ગુનો નોંધાયો છે. અને આ ગૌરક્ષકો બેફામ બની ગયા છે અને કાયદાની વ્યવસ્થાને ખોરવાનો કાયમ પ્રયત્ન કરે છે. એટલે આ લોકો પર સખતમાં સખત કાર્યવાહી કરવાની તાતી જરૂરિયાત છે અને આ લોકોને કાયદો હાથમાં લેવાનો કોઈ અધિકાર આપ્યો નથી. કાયદો કાયદાનું કામ કરશે, જે ગુનો કરશે, ગૌ હત્યા કરશે એને કાયદો પકડે, એરેસ્ટ કરે, એને ન્યાય આપે કે એ લોકોને સજા કરે, એમાં કોઈને કોઈ વાંધો નથી. આપણે કાયદાને સમર્થન કરવાનું હોય, પણ આ જે રીતે કાયદો હાથમાં લઈને આ લોકો એટેક કરે છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આ મોબ લન્ચિંગ જેવો છે ને આખા ઇન્ડિયાની ઉપર આ લોકો ગૌરક્ષાના નામે પર લોકો પર આતંકવાદી હુમલો કરે છે. અને હાલ જે ભાઈ છે એમને સ્પાઇનલ કોર્ડમાં બીજો મણકો તૂટી ગયો છે, ગળામાં ફ્રેક્ચર છે, હાથમાં ફ્રેક્ચર છે, બે ઓપરેશન થઈ ચૂક્યા છે, બેને હેમરેજ થઈ ગયો છે. અને આવા કિસ્સામાં પોલીસ સુઓ મોટો પોતે ફરિયાદી બનીને એ લોકોના વિરુદ્ધમાં પણ એક ગુનો નોંધ્યો છે ગૌ હત્યાનો. એ પણ એક ખોટું છે કે પોલીસે ફરિયાદી પોતે બનીને ઇનિશિયેટિવ કરી છે. અને હાલમાં જે આરોપી પથારીવશ છે, જેના પર બે બે ઓપરેશન થયા છે, તેમને પણ પોલીસે સતર્કતા કરીને એકદમ ઉતાવળ દેખવીને પોલીસે એરેસ્ટ કરી લીધો છે. એ પણ ગંભીર બાબત છે કે આવા તબક્કાની અંદર જ્યારે માણસ ફિટ ના હોય ત્યારે એને એરેસ્ટ ના કરવો જોઈએ, માનવતાને પણ ધ્યાને રાખવી જોઈએ. અને હાલ આરોપીને કોઈ અતોપતો લાગ્યો નથી ને પોલીસનો રવૈયો આરોપીઓ અને તરફેણમાં જ છે અને ગૌરક્ષકોને બચાવવાના તમામ પ્રયત્નો કાયદાકીય રીતે અને છટકબારી કાયદાનો દુરુપયોગ કરી રહી છે સત્તાનો. એટલે ઘરવાળા સાથે અમારી ચર્ચા અને વાત થઈ છે, અમે એના માટે આગળ પગલાં લઈશું અને આ તપાસ એલસીબી કાં તો કોઈ નિષ્પક્ષ અને તટસ્થ અધિકારી સમક્ષ કરવાની માંગ છે અને આરોપી તરત તાત્કાલિક પકડાય તે અંગે અમે આવેદનપત્ર આપવાનું પ્લાન કરી રહ્યા છે. અને આના માટે હાઈકોર્ટની અંદર રીટ પિટિશન કરવામાં આવશે કે આવા કહેવાતા જે ગૌરક્ષકોના નામે લોકો આતંકવાદ ફેલાવી રહ્યા છે તેમને કાયમી ધોરણે અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવે ને પાસા જેવા કડક પગલાં લેવામાં આવશે. આ બેન એક હેબિચ્યુઅલ ઓફેન્ડર છે અને નેહા પટેલની ઉપર અસંખ્ય અપહરણ, કિડનેપિંગ, મારામારી, 307ના ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. એટલે કાયદો વ્યવસ્થા જળવાય એ સૌથી મહત્ત્વની વાત છે.
શું નામ ભાઈ તમારું?
ગુલામ મોહમ્મદ હાજી મુલતાની.
શું ઘટના બની?
ઘટના એવી બની હતી કે મારો ભત્રીજો જંખવાઓથી ગાડી લઈને, ટેમ્પાનો ડ્રાઈવર હતો, ગાડી લઈને નીકળી ત્યારે ગૌરક્ષકોએ મળીને તેમના પર જીવલેણ હુમલો કર્યો છે. જીવલેણ હુમલા કરવાવાળા નેહાબેન પટેલની ટીમ છે. તેની અંદર નેહા પટેલ છે, ભરત ભરવાડ છે, નીરવ પટેલ છે, ભરત વૈષ્ણવ છે, વિક્રમ જે અમારા ઝંખવાવનો રહેવાસી છે, જે અમારી સાથે રાત દિવસ રહે છે એવો વ્યક્તિ છે, જય પટેલ નાગરાજ છે વગેરે 10થી 15 જણાનો એ લોકોનો ટોળો હતો. ત્રણ ગાડીઓ હતી સાથે, એ લોકોએ હુમલો કર્યો છે.
હમણાં તમારો ભત્રીજો ક્યાં?
અમારો ભત્રીજો અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં છે, પથારીવંશ છે.
તમે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરી છે, પણ પોલીસ અમને સરખો જવાબ નથી આપતી. અમારી માંગ છે કે કોઈ સાચા સારા વ્યક્તિને તપાસ આપે, જેથી અમે આગળ જવાનું કરીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।